સતી તોરલનું જીવનચરિત્ર ભાગ બે. પહેલા ભાગમાં આપણે સતી તોરલના બાળપણ અને લગ્ન વિશે જાણ્યું. એ પછી જેસલ ઘોડી અને તલવાર લૂંટવા સતી તોરલના ગામ આવે છે. હવે આગળની કથા જાણીએ. જેસલ સોનગઢ આવ્યો ત્યારે ઊંચી ટેકરી પર વસેલા આ ગામ પર રાતના બીજા પહોરનું અંધારું આભની ખરલમાંથી ઘૂંટાઈ ઘૂંટાઈને અવની પર ઢોળાતું હતું. ચોમેર સ્તબ્ધતા હતી. કાળી લુંગી પહેરેલો, કમરે તલવાર ને ભેટમાં કટાર ધરભેલ જેસલ જાડેજા આ ભયાનક રાત્રિમાં પણ ડર્યા સિવાય જ્યારે એ ગામમાં પ્રવેશ્યો ત્યારે સાસતિયાના આવાસમાં ભજનીકોના ભજનનો રવ ડુંગરાળની ડાળીઓમાં પડઘા પાડતો હતો. પખવાજ અને એકતારની સંવાદી લયમાં ગવાતું હતું. અમૂલ્ય માનવ જન્મ ફરી ફરી નથી જ પાછો મળવાનો. ઉત્તમ તરતનું ધારીને નર, ફરી નથી ભવમાં ભળવાનો. બળી ચિતામાં ભસ્મ થયા બહુ, તું પણ અંતે ભળવાનો. સંત ન પામ્યા લેશ, પામરો ત્રિવિધ તાપ નથી ટળવાનો. કાળ કરાળ ન કદાપી છોડે, તેથી તું નથી કળવાનો. એક દિવસ તે અજગર જબડો પકડી પિંડ જ ગળવાનો. શબ્દોની પાછળ નર-નારીઓના સમૂહનો વહ્યો આવતો સ્વર એક વાર તો એ પાપી, ક્રૂર ને હત્યારા જેસલના દિલને હલબલાવી ગયો. એના મન બુદ્ધિ પરવશ બનવા માંડ્યા. પણ ઓલિયા મેણાના શબ્દો નીરવ અટવીમાં પાછા મનમાં ગાજ્યા ને એ સાસતિયાના આવાસમાં ઉતર્યો. ઘરમાં કોઈ ન હતું. બધા ભગવદ્ વિગ્રહ પાસે ભજનમાં બેઠા હતા. જેસલ તોળી તલવાર ને તોળી ઘોડીને શોધવા આંટા મારવા માંડ્યો ને શોધવા લાગ્યો. ભજનના સ્વરો ગગનમંડળમાં પડઘા પડતા ઉઠતા હતા. અમર અમલ કોઈ ન વિશ્વમાં, નિયમ નથી એ ચડવાનો. સંત કહે સુખવંત થવાને, જન્મ ભક્તિથી ફળવાનો. ભજન પૂરું થયું. જેસલ ઓરડાની એક બારીમાંથી જાળીના સળિયા પકડી પદ પૂરું થતાં કોઈક ઊઠી આ તરફ આવી પડશે એ ખ્યાલે સંતાવા ઊંચે ચડ્યો ને બારીમાંથી બીજા ઓરડામાં નજર કરી તો એ સ્તબ્ધ બની ગયો. આવું એણે કદી દીઠું ન હતું. કપાળે તિલકથી સોહતા ઘણા નર-નારીઓ ગોળ કુંડાળે બેઠા હતા. વચમાં ઘીની જ્યોત ઝગતી હતી. બાજટ જેવી પહોળી છાતી ને લાંબી ભુજાવાળા સાસતિયાના ખોળામાં એકતારો હતો. પડખે જ રૂપ-રૂપના અંબાર સમી મોં પર માધુર્યના અનોખા તેજ રેલાવતી, દાડમની કળી જેવા દાંતવાળી, સફેદ સાડીમાં સજ્જ, કપાળે સૌભાગ્યના ચાંદલાથી સોહતી તોરલ બેઠી હતી. લૂંટારો જેસલ સમજી ગયો, આ જ તોરલ નાર. પણ તોળી ઘોડી ને તોળી તલવાર ક્યાં? લૂંટારો જાળીના સળિયા મૂકી હળવેકથી ભોંય ઊતરી અંધારામાં મીની પગલે ઘરમાં જ્યાં તબેલો હતો ત્યાં ગયો. કાળી લુંગીવાળા, માથે ખભા છલકતા વાળવાળા બિહામણા આદમીને જોતાં જ ઘોડી હણહણી.
સતી! ભજન મંડળમાં બેઠેલો સાસતિયો બોલ્યો. ઘોડીએ અવાજ કર્યો, અરે કાઠી, મન હજુ હરિમય બન્યું નથી? મનના રામ હજુ હસ્યા નથી કાં? ભજનમાં પ્રભુગુણ ગાવા બેઠા તોયે મન ઘોડીના હણહણાટમાં ગયું. વાત તો સાચી કીધી સતી. તમે રહો, બેસો, હું જઈ આ પાછી આવી. આજ હજુ ચાર પદ પૂરા થયા નથી, એક ગાઈ નાખો, કહી તોરલ ઊઠ્યા. સુગંધી ફૂલોનો સમુચ્ચય જાણે ઊઠ્યો. એ હળવે એવા પગે ઊઠી ચાલ્યા કે ધરતીને જાણે કશો ભાર જ ન લાગવા દેવો હોય. ભજનીકોએ બીજું ભજન ઉપાડ્યું. સાચો તું છે બેલી અમારો સાચો તું છે બેલી, એ ગોવર્ધનધારી વાલા સાચો તું છે બેલી. તોરલ બહાર આવ્યા. ઘનઘોર રાતમાં એ આભના ચંદરવામાં કોક કોક તારા ટમટમતા હતા. એના ઉજાસે તોરલ ધીમી ગતિએ આગળ ચાલ્યા ને ઘોડી બીજી વાર, ત્રીજી વાર જોરથી હણહણી. રે બાપ ધીરી રે, મધરાત્રેય આવડો શોર? સાધુડાના ભજનમાં ભંગ પડાય માવડી? જવાબમાં વળી ઘોડીનો હણહણાટ જાણે તોરલને નજીક આવવા ઈજન દેતી હતી. આવું બાપલા આવું, કોઈ દી તું આવો ઉત્પાત કરતી નથી. નક્કી તને આજ કોઈ નુગરાનો ઓછાયો પડી ગયો છે. માધુર્ય વળુભ્યા આ બોલે જેસલને પરવશ બનાવી દીધો ને એ ઘોડી પાસે રહેલ ઘાસની ગંજી ઓઠે સંતાઈ આડો પડી ગયો. અંદર ભજન ગવાતું હતું. જશોદાના લાલ કાના ગોપીઓને દિલ વહાલા, રાધાજીના કંઠ રૂદા નંદના દુલારા, જમુનાને તીરે વહાલે શરદની રૂડી રાત્રે, રમ્યો છે રાસ ગેલા કીધા સૌના ચિત્તે. પખવાજ મંજીરાને ગાનારના ગળાની સુસંવાદિતા અવની પર એક પ્રકારનું માધુર્ય ઠલાવતા હતા. તોરલ ઘોડી પાસે આગળને આગળ જતી હતી. ઘોડીનો હણહણાટ હજી વિરમ્યો ન હતો. ઋષિઓના ધ્યાને ન આવે, બ્રહ્માદિક પાર ન પામે એવા નાથ વ્રજમાં મળ્યા ગોપ ગોપીઓ સહામે. અમને દ્યો દર્શન વાલા, જન્મ મરણ ફેરા ટાળો, ભક્તિનું ભાથું દઈને અમરપદ આપો. અરે બાઈ! ઘોડીની સમીપ જઈ તોરલ બોલ્યા, ખીલોયે ઉઘાડી નાખ્યો છે? આવું શા સારું? આપણે તો સ્ત્રીનો અવતાર, આપણાથી ઉછાંછળપણું થાય તો ધરતી ભાર ન ઝીલે. વળી ઘોડી હણહણી. તોરલના આ મેણાનો જાણે એ હણહણાટ દ્વારા પ્રતિકાર કરતી હતી. ઠીક રહો બાઈ, ખીલો પાછો ખૂંટાડી દઉં, કહી તોરલ નીચે બેઠી. સાંકળ બાંધેલો અણીદાર ખીલો લઈ તોરલે બે હાથની ભીંસ દઈ ધરતીમાં ઉતારી દીધો. પણ બાજુમાં ખડતી ગંજીની આડશે સૂતેલા લૂંટારા જેસલનો હાથ લાંબો થઈ પડ્યો હતો. તેના હાથની હથેળી ચીરી ખીલો આરપાર ધરતીમાં ઊતરી ગયો. ખીલો ધરતીમાં ખૂંતાડી તોરલ ભજન મંડળમાં આવ્યા ને ધીમી જ્યોત પાસે પ્રસાદનો ઢાંકેલો થાળ પડ્યો હતો તે ઉપાડી પોતાની કમળની દાંડી જેવી રૂપાળી પાંચેય આંગળીની કોળી કરી પ્રસાદ વહેંચવા માંડ્યો. પ્રસાદ વહેંચાઈ રહ્યો. તોરલે થાળ પરનો રૂમાલ હટાવી જોયું તો અંદર એક માણસને અપાય તેટલો પ્રસાદ વધેલો પડ્યો હતો. કાઠી, અહીં એક માણસ નવું છે?
કેમ જાણ્યું? અહીં તો કોઈ જ નથી. સાતત્યો બોલ્યો. ના, છે. તે વિના આ પ્રસાદ વધે જ નહીં. ને વળી ઉપરાછાપરી ઘોડીના હણહણાટ ઊઠવા માંડ્યા. વાત તો ખરી સતી, કોઈ દિવસ આવું બન્યું નથી. કાઠીરાજ, તમે હાથમાં દીવો લ્યો ને મારી ભેળા હાલો. હાલો કહી સાસતિયાએ હથેળીના આડશ કરી દીવો લીધો ને જ્યાં ઘોડી હણહણતી ઊભી હતી ત્યાં આવ્યો. ઘોડીની પડખે જ વીંધાયેલા હથેળીવાળો કોર જેસલ પડ્યો હતો. તેની કદાવર કાયા દેખાઈ. અરે અરે, તમે કોણ? નજીક જતાં સાસતિયો બોલ્યો. હું હું કોણ છું? તમે મને ઓળખતા નથી? મારું નામ નથી સાંભળ્યું? મારા વિના આવી બિહામણી ઘનઘોર રાત્રે તમારે ત્યાં કાઠીને ત્યાં આવવા હિંમત કોણ કરી શકે? પણ હશે, બધી વિગતે વાત કરું, પહેલાં તમે મારો હાથ બહાર કાઢો. અરર, તમારા હાથની હથેળી સોસરો ખીલો ઉતરી ગયો છે. નીચા નમી તોરલ બોલી. જેસલને તોરલના શરીરમાંથી અદ્ભુત સુગંધ છૂટતી જણાઈ. દેવમંદિરમાં પ્રગટતા ધૂપ સુગંધ સમી જ. આમ ક્યારે બન્યું હશે? સાસતિયાએ પૂછ્યું. હું ખીલો ધરબવા આવી ત્યારે અંધારામાં હથેળી ભરાઈ હશે. સાસતિયાએ બે હાથે ખીલાનું કડું ખેંચી ખીલો ઉઘાડ્યો ને જેસલ જાડેજાએ અરેરાટ પણ કર્યા સિવાય હાથ પાછો ખેંચી લીધો. ખરો મર્દ! આટલો ખીલો ખૂંપી ગયો હથેળીમાં તોયે બોલ્યો નહીં. પણ હવે વાત કર, તું છે કોણ? સાસતિયો બોલ્યો. જેસલ પછી આળસેથી ઊભો થયો. બધા એની કાળા દિબાણ લુગડામાં વીંટાયેલ બિહામણી કાળાશ જોઈ રહ્યા. માથાના વાળના જટિયા સરખા કરતાં એ બોલ્યો. એના ઉચ્ચારણમાં ભયાનકતા હતી. હું કચ્છવાળો જેસલ જાડેજો, ડરતા નહીં. અરે, તું જેસલ પંડે? સાસતિયો બોલ્યો. તે હું કાઠીનો દીકરો ઊઠી ડરું? મેં ભૂતકાળમાં તારા જેવા જ પાપ કર્યા હતા. પછી જ આત્મભાન પ્રગટ્યું કે આવા કરતબથી તો મારા મા-બાપ લજવાય છે, કુળને ડાઘ બેસે છે. આ મારગ ચોરી, લૂંટફાટ, હિંસા, મદિરાને માંસનો મારગ ખોટો છે. સારો માર્ગ ને સાચું જીવન તો સાધુ મહાત્માઓનું છે. ને પછી મેં એ વાટ લીધી ને કામ હતું તે કાઠિયાણી તોરલ આવ્યા પછી પૂરું થયું ને હરિની વાટે સંચર્યો. જેસલ જાડેજા? મીઠા કોયલસા સાદે તોરલ બોલ્યા. અહીં છેક સોનગઢથી સીધ આવ્યા હતા ને તે પણ આમ લપાતા છુપાતા? તોરલદે, સાચું જ કહી દઈશ. તમારી સહુ પાસે ખોટું બોલવા માંગુ છું તોયે બોલી શકાય તેમ નથી. કોણ જાણે, કોનું એવું કોઈક આ દીઠ બસ મને સત્ય પંથે દોરી રહ્યું છે. એ તો અહીં ઊભેલા સાધુ મહાત્માઓની ભક્તિપરાયણતા અને વિરાગી ભાવનાઓનો પ્રભાવ છે, જાડેજા! પણ હવે તમે સાચી વાત કહો. તોરલ બોલ્યા. હું મેણાનો માર્યો અહીં સાસતિયાની કાઠી તોરલ ઘોડી ને તોરલ તલવાર લેવા આવ્યો હતો. અરે મારા વિસામા, એમાં શું છે?
સાચી વસ્તુને તજી તું નકલી ચીજો વાસે દોટ કાં મૂકે? જાડેજા, સાચો માર્ગ, સાચી જણસ તો સાધુ સંગત ને હરિભજન છે, જેનાથી ભવ ભય ટળે ને આત્માને શાંતિ મળે. તારો માર્ગ તો આત્માનો ઉકળાટ કદીયે ન શમે એવો છે. હવે જાડેજા, તમે અમારા ભેળા ઓરડે આવો. સાસતિયો બોલ્યો. બધા ચાલી ભગવાન બિરાજતા હતા ત્યાં આવ્યા. અંદરની ધૂપ સુગંધ, ઘીની જ્યોત, તિલકધારી મહાત્માઓ એ બધાએ જેસલના દિલ પર ઊંડી અસર કરી. પલાઠી ભીડી તોરલ સાસતિયાની પડખે જેસલની સામે બેઠી. લાલ ઘૂમને કુર્તાના ઓઘ ઉછાળતી જેસલની આંખોમાં માનવતા છવાતી જતી હતી. તોરલ આ પરિવર્તન નિહાળતી હતી. જાડેજા, લાગે છે કે તમેય આયખું આખું પાપ જલદ કર્યા છે. હિંસામાંથી પાછું વાળી જોયું નથી. દયા ને માનવતા શું ચીજ છે એને તમે ઓળખતા લાગતા જ નથી. હા સતી, તમારી વાત સત્ય છે. મેં આડેધડ નિર્દોષ માનવોની હત્યા કરી છે. નાના ભૂલકાના પેટમાં દાંત કાઢતા કાઢતા કટાર હુલાવી તેના તરફડાટ જોવાનો આનંદ માણ્યો છે. અરે ઠાકર, અરે ઠાકર, કયા ભવસારું જાડેજાએ આ પાપ કાચા કર્યા એ સમજણ ત્યારે ન હતી. હવે તો હૈયાની ભીતર કંઈ દયા માંગતો અડીઠ સ્રોત વહેતો ભાળું છું સતી. કાઠીરાજ! તોરલ સાસતિયાની ભણી જોઈ બોલ્યા, બોલો સતી, મારી એક વાત માનશો? કદી ઉઠાપી છે? પણ વાતે વાતે ફેર હોય છે કાઠીરાજ. તોયે તમારી સાધુની વાત માનીશ. વદો. આ આપણી સામે બેઠો ને ઈ માણસ જો સતપથે નહીં વળે તો અનેક જીવની હજુયે હત્યા કરશે, લૂંટશે, પીટશે ને અવની પર નરક ઊભું કરશે. ઈ વાતમાં મને સત્ય ભાસે છે. આપણે તો રહ્યા સાધુ, સાધુનો ધર્મ શો? હિંસા, વેર, ઝેર મટાડવાનો. બસ, સમજી ગયા. આપણે તો માનવના રોગી મનના વૈદ છીએ. આ તો મનનો રોગ હરવો પડશે, નહીતર આવું બહાવરાપણું સૌરાષ્ટ્ર કચ્છને વેરાન બનાવશે. એ મટાડવા સાધુતા આચરવા તમારે થોડો ભોગ આપવો પડશે. આપીશ. જોજો, સાંભળી ચમકી જતા નહીં. નહીં ચમકું. તો મને એની ભેળી જવા દ્યો. એની સંગાથે વસી એના મનના તાપ હટાવી એને સાચો સાધુ બનાવીશ ને અનેક હત્યાઓમાંથી એને ઉગારી શકીશ. ભલે, ભલે સતી. સુખેથી સિધાવો ને સાધુનો જીવનધર્મ આચરો. તમને આ વાત ગમે છે? હા, કેમ ન ગમે? હું સાધુ છું, તમે એ સાધુ છો. સાધુનો ધર્મ અન્યને સાધુત્વ પ્રાપ્ત કરાવવાનો. એ તમારો ધર્મ પાળતા તમને હું કેમ રોકી શકું? અરે અરે સતી, અરે સાસતિયા, હાઉ હાઉ આવો ત્યાગ? આ હું શું સાંભળું છું? પરણેતરનો ત્યાગ? ને તે મારા જેવા દુષ્ટ સારું? ને નપાવટ આદમી માટે? જેસલ બોલી ઉઠ્યા.
અરે જાડેજા, સાસતિયો બોલ્યો, અમે સાધુ છીએ. દુન્યવી ભેદભાવ અમે રાખ્યા નથી. અરે એ સ્ત્રી છે ને હું પુરુષ છું. આટલા ઈશ્વર સર્જ્યા ભેદભાવથી અમે પર છીએ. અમે પતિ પત્ની નથી, સાધુ છીએ. સાધુ એટલે ત્યાગ, વિરાગ, દયા ને માનવતાનો સમુચય. તોરલ રાણી ભલે તમારા ભેળા આવતા, એમનાથી એક પાપીને પડેલા જીવનો ઉદ્ધાર થતો હશે તો એમનું જીવવું સાર્થક છે. એટલે તમે જે ઈચ્છાથી અહીં આવ્યા છો એ તોળી ઘોડી, તોળી તલવાર અને તોળાંદે નાર પણ લઈ જાઓ. ને એક સાધુએ એક તારાના તાર રણઝણાવી હાથની આંગળીએ મંજીરા ભેરવ્યા કે તોરલદેએ ઉપાડ્યું, પખવાજે સાથ દીધો. જેસલ આપોઆપ અદબ ભીડી આંખનું મટકુંય માર્યા સિવાય સ્તબ્ધ બની આ સાંભળી રહ્યો. પછી તોરલદેએ પણ પછી હાથમાં મંજીરા લીધા ને નીરવ ગગનમંડળમાં એવો મીઠો સ્વર શબ્દોસર લીપાઈ રહ્યો. ભજન આગળ ચાલ્યું. જેસલના મન બુદ્ધિ આ ભજનના શબ્દે શબ્દે પરવશ બનતા જતા હતા. એનો મન સમુદ્ર ઉદ્વેગના મોજાએ ઉછળી રહ્યો હતો. અંતરમાં પરિતાપના વંટોળા ઉઠતા હતા. ભજનીકે ગાવા માંડ્યું. એજી જેસલ તમે રે હીરો ને અમે લાલ, જાડેજા હો તમે રે હીરો ને અમે લાલ. લીટીએ લીટીએ પ્રગટતી ગાઢ આત્મીયતાથી જેસલ ભાન સહન ભૂલતો જતો હતો. તે મનોમન સોચતો હતો, મને હત્યારાને આટલી અનુકંપા? જેવા તોરલના અનોખા રૂપ હતા એવો જ મીઠો કંઠ હતો એ મીઠા બ્રજની રાણીના નિસ્તબ્ધ ખોળે છલકાઈ વિશ્વને ભરી રહી. ગાન પૂરું થયું પણ ગાનના અર્થ તોરલની આંખોમાં સ્પષ્ટ ઉપસી આવ્યા હતા. જાડેજા આ ઘીના દીવા આછા તેજમાંયે આ ઉકેલી શક્યો. તોરલદે મને પાપીને નોગીરાને આવી મોટપ દીધી? આવો આપજન બનાવી દીધો? એ સારું તો એ તમ ભેળા આવે છે જાડેજા, સાસતિયો બોલ્યો. મને સાચો સાધુ બનાવવા? તમને એકને કેમ જેસલ, હરેક માનવમાં સાધુતાનું પ્રદાન કરવા. કાઠીરાજ, એક વાત પૂછું? તોરલ બોલ્યા. પૂછો. જગત કહેશે કે કાઠીને એની બાપડીએ એની પરણેતર મલકના ઉતારા સમા જાડેજા જેસલને આપી. તારે હૃદયમાં રંજ તો નહીં થાય ને? ના સતી, જરાયે રંજ નહીં થાય. કારણ કે હું જાણું છું કે તોરલદે એક સાચા સાધુ છે. તે કાંઈ સામાન્ય માનવી નથી. અમે દેવતાઓ પણ જે સાધુત્વને પામી શકતા નથી એવા તમે સાધુત્વને પામેલા છો. જગત કહેશે એનો મને કોઈ રંજ નહીં થાય, બલકે હિંસાખોરને હત્યારા માનવને સદમાર્ગે ચડાવવાના તમારા ગમનથી આનંદ થશે. હું તમને નારી રૂપે નહીં, સાધુ રૂપે જોઉં છું. બહુ સારું, ત્યારે જુઓ. ઉગમણા આકાશે ગુલાબી રંગના કુંડા દોડવા માંડ્યા. અમને રજા દ્યો. સુખેથી સિધાવો સતી. જીવતા હોઈશું ને અંજળ હશે તો મળશું, નહીતર ધણીના ધામમાં તો મળવાના જ છીએ.
કાઠીરાજ, તમે માણસ નથી દેવ છો. જે માણસનો પડછાયો પડતાં સ્ત્રીઓ, બાળકો, બુઢ્ઢાઓ બેબાકળા બની ભાગે એની જોડે તમે તમારી અર્ધાંગના વેડાવો છો. જગતમાં બીજો સૌરાષ્ટ્ર નહીં થાય કે ધરતીના જાયામાં આવડી મોટી સાધુતા ભરી છે. ઊઠો જાડેજા, તમને હું તોડી ઘોડી, તોડી તલવાર ને મારી પરણેતર તોરલ નાર સુદ્ધાં આપી દઉં છું. કહી સાસતિયો ઊઠ્યો. એણે બીજા ઓરડામાં જઈ ખીટીએથી તલવાર ઉતારી. લાલ રેશમના મ્યાનમાં વીંટાવેલ એ શમશેર એ તો જેસલના હાથમાં આપી. પછી સૌ બહાર આવ્યા કે સાસતિયાએ ઘોડી ખીલેથી છોડી લગામ ચડાવી જેસલના હાથમાં આપી, જે જાડેજાએ હાથમાં લીધી. પાછળ ધવલ ઓઢણામાં રૂપાળી ગોર કાયા અને કુમકુમના ચાંદલાથી સોહતા મોવાળી તોરલે પતિ તેમજ સૌ સંતો ભણી બે હાથ જોડ્યા કે સાધુઓ બોલ્યા, મા, જેસલ જાડેજાને સન્માર્ગે વાળજો, સાચા સાધુ બનાવજો. બીજા સંત બોલ્યા, તમારી દુઆથી આ ભગીરથ કાર્ય પાર પડશે મહાત્માઓ, કહી પાલવ પસારી તોળાદે સૌને નમ્યા ને પછી પાછું પણ જોયા વિના ચાલી નીકળ્યા. ત્યારે એના એક હાથમાં એકતારો ને બીજા હાથમાં મંજીરા આંગળીએ વીંટ્યા હતા. બીજી મીરા જાણે વિચરતી હતી. બાકીની કથા આગળના વિડીયોમાં સાંભળીશું.